તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર સાંકડાસર નંબર એકના પાટિયા પાસે અકસ્માત સર્જાતા એકનું ઘટના સ્થળે જ મોત. બનાવની જાણવા મળતી વિગત અનુસાર, ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી મહુવા જતા હાઈવે ઉપર સાંકડાસર નંબર એક ગામના પાટિયાના આસપાસના વિસ્તારમાં કોઈ ટ્રેક્ટર ચાલકે બાઇકને અડફેટે લેતા એકનું મોત થયું હતું, જ્યારે અન્ય બે વ્યક્તિને ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, આજે બપોરે એક વાગ્યાના આસપાસના સમયે ટ્રેક્ટર બાઇકને અડફેટે લીધું હતું, જેમાં મહેશભાઈ સુખાભાઈ ગામ બોટાદ નામના વ્યક્તિનું મોત થયું હતું અને કિંજલબેન પ્રવીણભાઈ જોટાણા તથા સુમિતાબેન સુખાભાઈ નામના વ્યક્તિને ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું.